સેવાકીય પ્રવૃત્તિઓમાં તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબ અને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે. કોઈ ગરીબ બાળકોની અને ગરીબ દર્દીઓની સેવા કરે છે તો કોઈ રખડતા પશુઓની સેવા કરે છે. આવી જ ઘણા સમયથી તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતા શ્રી વલ્લભાચાર્ય જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા 547 મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ કરાયું. સાથે જ ઉપલેટાની દિવ્યાંગ શાળામાં તમામ દિવ્યાંગ બાળકોને પેન્સિલ અને નોટબુકનું વિતરણ કરાયું હતું. સાથે જ પશુ આહારનું વિતરણ પણ કરાયું હતું. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
શ્રી વલ્લભાધીશ કી. આ કાર્યક્રમ શ્રી વલ્લભાચાર્યજી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજ રોજ 547મો મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટામાં નવી હવેલીમાં બિરાજતા પરમ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી મિલનકુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં ઉપલેટાની સિવિલ કોટેજ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.